કે બે સમતોલ સિક્કા એક સાથે ઉછાળવામાં આવે છે, તે સિક્કાઓ પર મળતા પરિણામ અંગે નીચેની સંભાવનાઓ શોધો. પેલું કીધું છે એક છાપ મળે, બીજું કીધું છે બે છાપ મળે, ત્રીજું કીધું છે ઓછામાં ઓછી એક છાપ મળે અને ચોથું કીધું છે એક પણ છાપ ન મળે. તો પેલા તો આપણે શું કીધું છે, બે સમતોલ સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે છે, તો તેના પેલા તો કુલ પરિણામ કેવી રીતના બને ને એ વસ્તુ હું તમને અહીંયા શીખવાડું છું. તો જો બે સમતોલ સિક્કાને એક સાથે ઉછાળતા તેના કુલ પરિણામ કેવી રીતના મળે? તો કે એવું બની શકે કે બંને વખત છાપ મળે એટલે બંને વખત હેડ મળે, કાં પછી એવું બની શકે કે પહેલી વખત હેડ મળે ને બીજી વખત ટેલ મળે, પછી એવું બની શકે પહેલી વખત ટેલ મળે ને બીજી વખત હેડ મળે, અથવા તો એવું બની શકે બંને વખત શું મળે? ટેલ મળે. આના સિવાયની કોઈ પણ શક્યતા છે નહીં. છાપ એટલે હેડ અને કાટ એટલે ટેલ, બરોબર? એટલે તમને કુલ પરિણામ અહીંયા કેટલા જોવા મળે છે? ચાર. હવે આમાંથી તમને પેલો પ્રશ્ન એવો પૂછેલો છે કે એક છાપ મળે તેની સંભાવના, એટલે હું અહીંયા લખું એક છાપ મળે, છાપ એટલે શું થશે? હેડ મળે તેના સાનુકૂળ પરિણામ. હવે એક વખત હેડ મળતા હોય એવા કેટલા છે? તો કે એક અને બે. જો આમાં જ એક વખત મળે, બાકી આમાં તો બે વખત મળે છે. એટલે એક આ પોસિબિલિટી રહે અને બીજી પોસિબિલિટી કઈ રહેશે? તો કે ટેલ હેડ વાળી રહેશે. એટલે આવા સાનુકૂળ પરિણામ મને કેટલા મળશે? બે. હવે આ પેલી ઘટના છે એટલે ધારો કે જો હું એને પી ઓફ એ કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ મારી પાસે છે બે અને કુલ પરિણામ કેટલા છે? ચાર. હવે આને લખવું હોય તો લખાય ને બે એકુ બે, ને આને લખાય બે દુ ચાર. બે બે ઉડી ગયા એટલે જવાબ શું આવે? એક ના છેદમાં બે. જો તમને ડાયરેક્ટ છેદ ઉડાડતા આવડતા હોય તો ડાયરેક્ટ પણ છેદ ઉડાડી શકો છો, પણ એકો એક વિદ્યાર્થીને આરામથી અને સારી રીતે સમજાઈ શકે એટલા માટે છે ને આ સ્ટેપ હું કરું છું. બાકી પરીક્ષાની અંદર આ સ્ટેપ નહીં કર્યું અને આમાંથી આ કરશો તો પણ ચાલશે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બે કે જેની અંદર એવું કીધું છે બે છાપ મળે તેના સાનુકૂળ પરિણામ. હવે બે છાપ કેમાં મળે છે? તો કે હેડ અને હેડ આવું આવતું હોય તો એક જ એવું સાનુકૂળ પરિણામ છે જેમાં કેટલી છાપ મળે છે? બે છાપ. એટલે સાનુકૂળ પરિણામ એક થયા. આ ઘટનાને ધારો કે હું પી ઓફ બી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ મારી પાસે છે એક અને કુલ પરિણામ કેટલા છે? ચાર. એટલે આની સંભાવના શું થશે? એક ના છેદમાં ચાર. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રણ કે જેની અંદર એવું કીધું છે કે ઓછામાં ઓછી એક છાપ મળે તેના અત્યારે આપણે લેવાના છે સાનુકૂળ પરિણામ. હવે જો આમાં તમને શું કીધું? ઓછામાં ઓછી એક છાપ, એટલે એક થી ઓછી તો નહીં જ હાલે, એક થી વધારે ગમે એટલી હશે ને હાલશે. આપણે ખબર હોય તો તમને એમ કે ભાઈ મિનિમમ પચીસ માર્ક તો આવવા જ જોઈએ, કદાચ પચાસ માર્કની ટેસ્ટ હોય ને ઘણી વાર આવી કન્ડિશન કહેતા હોય તો તમને એટલી ખબર પડે ને મિનિમમ કીધું એટલે ઓછામાં ઓછા પચીસ માર્ક આવવા જોઈએ, એટલે પચીસ થી ઓછા નહીં હાલે, વધારે ગમે એટલા લઈ આવો, બરોબર? તો આમાં એવું જ કીધું છે કે ઓછામાં ઓછી એક છાપ આવવી જોઈએ, વધારે ગમે એટલી આવે, ઓછામાં ઓછી એક છાપ આવવી જોઈએ. તો ઓછામાં ઓછી એક છાપ આમાં છે, બે છાપો એ આવવાની છે, આમાંય ઓછામાં ઓછી એક છે અને આમાંય ઓછામાં ઓછી એક છે. તો એના સાનુકૂળ પરિણામ આપણે અત્યારે અહીંયા કેટલા જોવા મળવાના છે? ત્રણ. આ ઘટનાને ધારો કે હું પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ ત્રણ છે અને કુલ પરિણામ કેટલા છે? ચાર. એટલે આની સંભાવના મળશે મને ત્રણ ના છેદમાં ચાર. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ચાર કે જેની અંદર એમ કીધું છે એક પણ છાપ ન મળે, એક પણ છાપ ન મળે તેના સાનુકૂળ પરિણામ. હવે એકે વખત છાપ ના હોય, આમાં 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 ત્રણે ત્રણમાં એક એક વખત છે, એકે વખત છાપ ન હોય એવું ખાલી આ એક જ મને જોવા મળે છે, એટલે એના સાનુકૂળ પરિણામ બરાબર શું થશે? એક, બરોબર? કેમ કે આ એક જ એવું છે જેમાં એકે વખત છાપ જોવા મળતી નથી. આ ઘટનાને ધારો કે હું પી ઓફ ડી કહું તો સૂત્ર આપણે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં આવશે કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ હતા એક અને કુલ પરિણામ આપણી પાસે કેટલા હતા? ચાર. એટલે આની સંભાવના મને કેટલી જોવા મળે છે? એકના છેદમાં ચાર. અને હજી આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.